હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે એક્ઝામના લગતા કે ALP હોય, NTPC હોય, RPF હોય, ટેકનિશિયન હોય, GROUP-D હોય કે RRB JE હોય, ગમે તે એક્ઝામ હોય તેના માટે મહત્વપૂર્ણ ટોપિક એવા રેલવે ઝોન અને તેના મુખ્ય મથકો વિશે જાણીશું. તો આજ શરૂઆત કરીએ આજનું લેક્ચર. એના પહેલાં લેક્ચરની શરૂઆત કરતા પહેલાં જાણી લઈએ કે રેલવે આપણા દેશમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી અને વિશ્વમાં રેલવેનું સ્થાન કેટલામું છે ભારતમાં. તો ભારતીય રેલવેની વ્યવસ્થા વિશ્વની સૌથી મોટી રેલવે વ્યવસ્થામાંની એક છે અને લંબાઈની દ્રષ્ટિએ ભારતીય રેલવે વ્યવસ્થા વિશ્વની ચોથી સૌથી મોટી રેલવે વ્યવસ્થા છે. તો વિશ્વમાં પ્રથમ, ત્રીજા, દ્વિતીય અને ત્રીજા સ્થાને કઈ છે? તો પ્રથમ ક્રમે અમેરિકા છે, બીજા સ્થાને ચીન છે, ત્રીજા સ્થાને રશિયા છે અને ચોથા ક્રમે ભારત છે. હવે જાણી લઈએ કે ભારતમાં રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી. તો ભારતમાં પહેલી ટ્રેન 16 એપ્રિલ 1853માં રોજ લોર્ડ ડેલહાઉસીના કાર્યકાળમાં દરમિયાન મુંબઈથી થાણા વચ્ચે શરૂ થઈ હતી અને તેનું કુલ અંતર કેટલું હતું? તો 34 કિમી અંતર હતું. અને ભારતમાં બીજી ટ્રેન ક્યારે શરૂ થઈ હતી? તો 1854માં કોલકાતાથી રાણીગંજ વચ્ચે નાખવામાં આવી હતી. અને હવે જાણી લઈએ કે ઝોન શું કહેવાય, ભારતમાં રેલવે ઝોન બનાવવાની જરૂર કેમ બની? તો રેલવે સિસ્ટમના સંચાલન માટે અને રેલવેની વિવિધ ઝોનમાં વિભાજન, એટલે કે રેલવેના વિવિધ સિસ્ટમોના સંચાલન માટે રેલવે ભારતમાં વિવિધ જગ્યાએ રેલવે ઝોનની નિર્માણ કરવામાં આવ્યું. જેમાં જે તેનું નિયંત્રણ કોણ કરે છે? તો રેલવે બોર્ડ. અને એના નીચે હોય છે રેલવે ઝોન, જેનું નિયંત્રણ કરે છે જનરલ મેનેજર. અને જનરલ રેલવે ઝોનના નીચે કામ કરે છે વિભાગ, જેને નિયંત્રણ કરે છે DRM. અને ભારતમાં હાલમાં કેટલા રેલવે ઝોન છે? તો 19 રેલવે ઝોન છે. તો ચાલો જાણી લઈએ કે કયા કયા રેલવે ઝોનો છે. તો ભારતનું પ્રથમ રેલવે ઝોન છે મધ્ય રેલવે, જેને આપણે મુખ્ય રેલવે કહીએ છીએ, જેને મુંબઈમાં આવેલું છે. અને બીજું છે ઉત્તર રેલવે, જે નવી દિલ્હીમાં આવેલું છે. પહેલાં દિશાઓના જાણી લઈએ તો મુખ્ય છે મધ્ય રેલવે, જે મુંબઈમાં આવેલું છે. પછી છે ઉત્તર રેલવે, જે નવી દિલ્હીમાં આવેલું છે. સેકન્ડ છે દક્ષિણ રેલવે, જે ચેન્નઈમાં આવેલું છે. પછી છે પૂર્વ રેલવે, જે કોલકાતામાં આવેલું છે, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. ચોથું છે પશ્ચિમ રેલવે, જે ચર્ચગેટ મુંબઈમાં આવેલું છે. છઠ્ઠું છે ઉત્તર પૂર્વ રેલવે, જે ગોરખપુરમાં આવેલું છે. સાતમું છે દક્ષિણ પૂર્વ રેલવે, જે કોલકાતામાં આવેલું છે. આઠમું છે દક્ષિણ પશ્ચિમ રેલવે, જે હુબલી રાજ્યમાં હુબલીમાં આવેલું છે. સાતમું છે ઉત્તર પશ્ચિમ રેલવે, જે જયપુરમાં આવેલું છે. આઠમું છે ઉત્તર મધ્ય રેલવે, જે પ્રયાગરાજમાં આવેલું છે. નવમું છે દક્ષિણ મધ્ય રેલવે, જે સિકંદરાબાદમાં આવેલું છે. દસમું છે પૂર્વ મધ્ય રેલવે, જે હાજીપુરમાં આવેલું છે. 11મું છે પશ્ચિમ મધ્ય રેલવે, જે જબલપુરમાં આવેલું છે.
પછી છે દક્ષિણ પૂર્વ મધ્ય રેલવે, જે બિલાસપુરમાં આવેલું છે. 11મું છે દક્ષિણ તટીય રેલવે, જે વિશાખાપટ્ટનમમાં આવેલું છે. પછી છે પૂર્વ તટીય રેલવે, જે ભુવનેશ્વરમાં આવેલું છે. પછી છે ઉત્તર પૂર્વ ફ્રન્ટિયર રેલવે, જે ગુવાહાટીમાં આવેલું છે. પછી છે કોંકણ રેલવે, જે નવી દિલ્હીમાં આવેલું છે. અને લાસ્ટ છે મેટ્રો રેલવે, જે કોલકાતામાં આવેલું છે. આ આપણે દિશાઓના પ્રમાણે જાણી લીધું. હવે આપણે કોષ્ટકના પ્રમાણે જાણી લઈએ કે ભારતના રેલવે ઝોન અને તેના મુખ્ય મથકો ક્યાં આવેલા છે. તો રેલવે ઝોન, જેમાં કે મધ્ય રેલવે, જેનું મુખ્ય મથક મુંબઈ 36 છત્રપતિ, જેનું નામ છે છત્રપતિ શિવાજી મહારાજા ટર્મિનલ, જેની સ્થાપના 5 નવેમ્બર 1951માં મધ્ય રેલવેની સ્થાપના થઈ, જેને આપણે મુખ્ય રેલવે કહીએ છીએ, જે પ્રથમ ભારતનું રેલવે ઝોન છે. સેકન્ડ છે પૂર્વીય રેલવે ઝોન, જે કોલકાતામાં આવેલું છે, જેની સ્થાપના થઈ હતી 14 નવેમ્બર 1951માં થઈ હતી. પછી છે ઉત્તર રેલવે, જે નવી દિલ્હીમાં આવેલું છે, જેની સ્થાપના 14 એપ્રિલ 1952માં થઈ હતી. પછી છે ઉત્તર પૂર્વ રેલવે, જે ગોરખપુરમાં આવેલું છે, 14 એપ્રિલ 1952માં તેની સ્થાપના થઈ હતી. અને પછી છે ઉત્તર પૂર્વીય ફ્રન્ટિયર રેલવે, જે માલીગાંવ ગુવાહાટીમાં આવેલું છે, જેની સ્થાપના 15 જાન્યુઆરી 1958માં થઈ હતી. પછી છે દક્ષિણ રેલવે, જેની સ્થાપના તેનું મુખ્ય મથક આવેલું છે ચેન્નઈ સેન્ટ્રલમાં આવેલું છે, જેની સ્થાપના 14 નવેમ્બર 1951માં થઈ હતી. પછી છે દક્ષિણ મધ્ય રેલવે, જે સિકંદરાબાદમાં આવેલું છે, જે 2 ઓક્ટોબર 1966માં તેની સ્થાપના થઈ હતી. પછી છે દક્ષિણ પૂર્વ રેલવે, એ કોલકાતામાં આવેલું છે, તેની સ્થાપના 1 ઓગસ્ટ 1951માં થઈ હતી. અને પછી છે પશ્ચિમ રેલવે, જે ચર્ચ ગેટ મુંબઈ 5 નવેમ્બર 1951માં આવેલું. પછી છે પૂર્વ મધ્ય રેલવે, જે આવેલું છે હાજીપુર, 1 ઓગસ્ટ 2002માં તેની સ્થાપના થઈ હતી. પછી છે રેલવે ઝોન અને તેના મુખ્ય મથક અને શરૂઆત તેની. તો પૂર્વ તટીય રેલવે, જે ભુવનેશ્વરમાં આવેલું છે, તેની સ્થાપના 1 એપ્રિલ 2003માં થઈ હતી. પછી છે ઉત્તર મધ્ય રેલવે, તેને મુખ્ય મથક છે પ્રયાગરાજ અને તેની સ્થાપના થઈ હતી 1 એપ્રિલ 2003માં થઈ હતી. અને પછી છે ઉત્તર પશ્ચિમ રેલવે, જે જયપુરમાં આવેલું છે, જયપુર રાજસ્થાનમાં, જે 1 ઓક્ટોબર 2002માં થઈ હતી. દક્ષિણ પૂર્વ મધ્ય રેલવે, જે બિલાસપુરમાં આવેલું છે, 1 એપ્રિલ 2003માં તેની સ્થાપના થઈ હતી. દક્ષિણ પશ્ચિમ રેલવે, જે હુબલીમાં આવેલું છે, 1 એપ્રિલ 2003માં તેની સ્થાપના થઈ હતી. દક્ષિણ તટીય રેલવે, જે વિશાખાપટ્ટનમમાં આવેલું છે, જેની સ્થાપના 2019માં થઈ હતી. પશ્ચિમ મધ્ય રેલવે, જે જબલપુરમાં આવેલું છે, જેની સ્થાપના 1 એપ્રિલ 2003માં થઈ હતી. કોંકણ રેલવે, જે નવી મુંબઈમાં આવેલું છે, તેની સ્થાપના 1958માં 98માં થઈ હતી. અને મેટ્રો રેલવે, જે ચર્ચ ગેટ મુંબઈમાં આવેલી છે, તેની સ્થાપના 29 ડિસેમ્બર 2010માં થઈ. તમને ખબર પડી ગઈ હશે કે ભારતમાં કેટલા રેલવે ઝોનો છે, તેનું મુખ્ય મથક કેટલું છે અને તેની સ્થાપના થઈ થઈ છે. હવે તેના સંબંધિત થોડા અમુક પ્રશ્નો જાણી લઈએ, જેમ કે ભારતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો હાવડા રેલવે સ્ટેશન, હાવડા જયશંકર જંકશન, જે કોલકાતામાં આવેલું છે. જે ભારતનું સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન કયું છે? તો નવી દિલ્હી છે. ભારતનું સૌથી લાંબુ પ્લેટફોર્મ કયું છે? તો હુબલી જંકશન, જે કર્ણાટકમાં આવેલું છે. ભારતનું બીજું સૌથી મોટું પ્લેટફોર્મ, લાંબુ પ્લેટફોર્મ કયું છે? તો ગોરખપુર જંકશન, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. અને 2025માં ભારતનું સૌથી સ્વચ્છ રેલવે સ્ટેશન કયું છે? તો અયોધ્યા ધામ જંકશન, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ થોડા ઉપરના જે લગતા ટોપિક હતા તે જાણી લેવા જોઈએ કે જે એક્ઝામમાં પૂછી શકે છે. હવે જાણી લઈએ કે એક્ઝામમાં કેવા પ્રશ્નો પૂછાય છે રેલવે ઝોનના સંબંધિત. તો ચાલો જાણી લઈએ. તો ભારતીય રેલવેમાં કેટલા ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યું છે? 16 ભાગમાં, 17 ભાગમાં, 18 ભાગમાં, 19 ભાગમાં? તો સાચો જવાબ છે ભારતીય રેલવેને 19 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. મને ભારતીય રેલવે ઝોન વિભાગનું નેતૃત્વ કોણ કરે છે? ડીઆરએમ, જીએમ, સીઆરએફપી કે એસઆરએમ? ભારતીય રેલવે ઝોન વિભાગનું નેતૃત્વ કોણ કરે છે? તો સાચો જવાબ છે જીએમ, જેને જનરલ મેનેજર કહેવામાં આવે છે, જે ભારતીય રેલવે ઝોન વિભાગનું નેતૃત્વ કરે છે. કોલકાતા મેટ્રો રેલવેની વિશેષતા શું છે? સૌથી મોટું રેલવે સ્ટેશન છે, સૌથી નાનો ઝોન છે, સૌથી લાંબુ છે કે સૌથી સ્વચ્છ છે? કોલકાતા મેટ્રો રેલવેની વિશેષતા શું છે? તો સાચો જવાબ છે સૌથી નાનું રેલવે ઝોન છે કોલકાતા મેટ્રો રેલવે. હવે સેકન્ડ ક્વેશ્ચન છે, પૂર્વ મધ્ય રેલવેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? ભુવનેશ્વરમાં, પટનામાં, રાંચીમાં કે હાજીપુરમાં? પૂર્વ મધ્ય રેલવે મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે હાજીપુરમાં આવેલું છે પૂર્વ મધ્ય રેલવે મુખ્ય મથક. ઉત્તર રેલવે ઝોનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? મુંબઈમાં, કોલકાતામાં, નવી દિલ્હીમાં કે જયપુરમાં? ઉત્તર રેલવે ઝોન મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે નવી દિલ્હીમાં ઉત્તર રેલવે ઝોન આવેલું છે. અને ભારતનું સૌથી લાંબુ પ્લેટફોર્મ કયું છે? તો ખડગપુર જંકશન, પટના જંકશન, હુબલી જંકશન કે ગોરખપુર જંકશન? ભારતનું સૌથી લાંબુ પ્લેટફોર્મ કયું છે? તો સાચો જવાબ છે હુબલી જંકશન, જે ભારતનું સૌથી લાંબુ પ્લેટફોર્મ છે. અને ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ. બાય.